Hello friends, welcome to my cooking. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે છે તે બનાવવાના છે તે આપણે વેસ્ટમાંથી બેસ્ટ એવું આપણે છે તે રેસીપી બનાવવાના છે. કેમ કે તે આપણે છે તે દહીંવડા તો છે તે બધાના ફેવરિટ હોય છે, પરંતુ આપણે છે તે ભજીયામાંથી આપણે દહીંવડા કઈ રીતના બનાવવા તે હું તમને બતાવીશ. કેમ કે તે ઠંડા ભજીયા પડેલા હોય છે તે ઘણા લોકો ફેંકી દે છે, પરંતુ ફેંકવાની જરૂર નથી. તેનાથી જ આપણે છે તે દહીંવડા બનાવવાના છે અને તે પણ છે તે બધા લોકોના છે તે ફેવરિટ બની જશે તેવા જ દહીંવડા આપણે બનાવવાના છે. જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પણ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી, કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે તે. આજે આપણે છે તે આ ઠંડા ભજીયા હોય છે જે આપણે વધતા હોય છે, મહેમાન આવે છે ત્યારે કે આપણે આમે ખાવા માટે કર્યા હોય છે ત્યારે. તો અહીં આપણે તે આ મેથીના જે ગોટાવાળા આપણે ભજીયા આપણે બનાવીએ છીએ તે ભજીયાનો આપણે યુઝ કરવાના છે. તો તેને આપણે છે તે આ રીતના આપણે ભજીયા હોય છે તે ઠંડા ભજીયાને આપણે ફેંકી દેતા હોય છે, પરંતુ ફેંકવાની જગ્યાએ આપણે તેમાંથી આપણે દહીંવડા બનાવવાના છે. કેમ કે તે દહીંવડા તો બધાના ફેવરિટ જ હોય છે. તો તેના માટે થઈને અહીં આપણે એક બાઉલ લીધું છે. તો તેની અંદર પહેલાં તો આપણે છે તે દહીં નાખી દઈશું. આપણે મોટા એક કપ જેટલું દહીં નાખવાનું છે, કેમ કે આ રીતના તમે દહીં છે તો વખત કરી શકો છો. કેમ કે જો ખટાશવાળું વધારે હોય તેવું નહીં લેવાનું, મીડિયમ સાઇઝનું જ લેવાનું. તો હવે દહીં આપણે નાખી દીધું છે, તો તેની અંદર આપણે છે તે ખાંડ અહીં પીસી કરી લીધી છે. આ રીતના નાની આપણે છે તે એક વાટકી જેટલી ખાંડ લીધી છે તે નાખી દઈએ આ રીતે. તો અહીં આપણે ખાંડ નાખી દીધી છે. તો હવે છે તેને પીસેલી ખાંડને નાખ્યા બાદ તેને અહીં આપણે મિક્સ કરવાનું છે. તો આ રીતના મિશ્રણ જાર હોય છે, કેમ કે મિક્સ કરવા માટેનું આવે છે, તેને જ લઈને મિક્સ કરવાનું, જેથી કરીને દહીં છે તે એકદમ છે તે સરસ મજાનું થઈ જાય એક સરખા લેવલનું, એટલા માટે થઈને. અને આપણે છે તે ખાંડ છે તેની અંદર પણ ભળી જાય એટલે આ રીતના આપણે કરી નાખ્યું, જેથી કરીને તે છે તે લસ્સી આકારનું છે તો આપણું દહીં થઈ જશે, જે રીતની લસ્સી હોય છે તેવું. અહીં તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું આપણું દહીં છે થઈ ગયું છે. કેમ કે તમે જોઈ શકો છો આ રીતની જે રીતની લસ્સી હોય છે તેવું જ આપણું દહીં છે તે થઈ ગયું છે. તો હવે છે તેની અંદર આપણે છે તે નાખવાનું છે. તે છે તમે આપણે છે તે ભજીયા લીધા છે આ રીતના ઠંડા ભજીયા, તેને જ આપણે નાખી દઈએ આ રીતના આખે આખા આ રીતે. અને પછી તેને આપણે છે તે ઉપર નાખી દઈશું. જે અહીં આપણે દહીં છે તેને આપણે ઓલું કરીને રાખેલું છે, ખાંડની અંદર પીસી ગળ રાખ્યું છે, તેની અંદર આપણે ભજીયા નાખી દઈએ આ રીતના. પછી તેને આપણે આ રીતના આપણે ચમચાની મદદથી છે તેને નીચે જવા દઈશું ભજીયાને.
કેમ કે અત્યારે છે તે ભજીયા કડક હોય છે, પરંતુ છે જેમ આપણે છે તેને ફ્રીઝરમાં અથવા ફ્રીજમાં મૂકી દેવાનું. જો તમારે વધારે જરૂર હોય તો તમે છે તેને આપણે છે તે ફ્રીઝરમાં મૂકીને અડધી કલાકની અંદર રેડી કરી શકીએ છીએ. આ નાસ્તો વેસ્ટમાંથી બેસ્ટ એવો જ થાય છે. અને જો તમારે એવું હોય છે કે હજી આપણે છે તે રાતના બનાવીને રાખવાનું હોય, સવારના ખાવાનું હોય, તો તમે છે તેને આપણે સવારના નાસ્તા માટે લેવાનું હોય તો તમે તેને ફ્રીજમાં પણ તમે મૂકી શકો છો. હવે તેને છે તે આપણે આ રીતના સારી રીતના મિક્સ કરી નાખ્યા છે દહીં સાથે આપણે ભજીયાને. તો હવે તેને આપણે છે તે એક પ્લેટમાં કાઢી લેશું, કેમ કે આમ તો આપણે છે તેને આપણે ફ્રીજમાં આપણે ન મૂકી શકીએ એટલે. તો અહીં આપણે છે તે અહીં એક પ્લેટ લીધી છે, તેની અંદર જ આપણે કાઢવાના છે આ રીતે. કેમ કે જો આ રીતના તમે બનાવો છો ને તો પણ છે તેની અંદર કંઈ વસ્તુ નાખવાની જરૂર નથી પડતી ને એકદમ ટેસ્ટી એવા જ આપણા છે તે દહીંવડા બને છે આ રીતે. કેમ કે આ રીતના જે લોકો પણ છે તે દહીંવડા ખાશે તે છે તે ઓળખી પણ નહીં શકે અને તમે છે તે એક્સ્ટ્રા તમે છે તે દહીંવડા માટે થઈને ભજીયા ચોક્કસ બનાવશો. ઘણા લોકોને એવું હોય છે કે ભજીયા નથી ખાતા, પરંતુ તેને દહીંવડા છે તે અતિ પ્રિય હોય છે, તો તે લોકોને પણ તમે જો આ રીતના દહીંવડા તમે બનાવીને આપો છો તો તે ચોક્કસ ખાઈ લેશે. કેમ કે આપણે આની અંદર ધાણા ભાજી પણ નાખેલા હોય છે, એટલે તેની પણ સ્મેલ એવી જ આવતી હોય છે. કેમ કે દહીંવડાની અંદર છે તો ઉપરથી ધાણા ભાજી નાખવામાં આવે છે, પરંતુ આપણે અંદર જ ભજીયા છે તેની અંદર આપણે ધાણા ભાજી નાખીને બનાવ્યા હોય એટલા માટે થઈને આપણે તેની ઉપર ધાણા ભાજી લગાવવાની જરૂર નથી પડતી. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે પ્લેટની અંદર આપણે નાખી દીધા છે દહીંવડા બનાવીને. તો હવે તેની ઉપર આપણે છે તો અહીં આપણે છે તે લાલ મરચું આવે છે અહીં, તે આપણે લાલ મરચું લીધું છે તે ઉપરથી ખાલી લગાવી દઈશું. એટલે જે રીતના છે તે બજારમાં મળે છે તેવા જ આપણા છે તે બને એકદમ ચટપટા. કેમ કે છે તેમાં છે થોડાક એવો છે તે લાલ મરચું પાવડર છે તે લગાવેલો હોય છે, જે દહીંવડા બજારમાં મળે છે તેવામાં. અને તેની અંદર છે તે ધાણા ભાજી પણ હોય છે લગાવે, પરંતુ આપણે ધાણા ભાજી નાખવાની જરૂર નથી પડે એમ, કેમ કે આપણે ભજીયામાં છે તે આપણે ધાણા ભાજી નાખેલ છે એટલા માટે. અને તમે જોઈ શકો છો જે રીતના બજારમાં મળે છે તેના કરતાં પણ બેસ્ટ અને છે તે આપણા ઘર બેઠે જ આપણે બનાવેલ માત્ર છે 3થી 4 વસ્તુમાંથી બનતા આપણે છે તે દહીંવડા રેડી છે. તો તેને આપણે છે તે મૂકી દઈશું ફ્રીઝરમાં, કેમ કે અત્યારે જ આપણે નાસ્તામાં લેવાના હોય તો તેને આપણે છે તે અડધી કલાક માટે આપણે ફ્રીઝરમાં સેટ થવા મૂકી દઈશું એટલે થઈ જશે. નકર જો તમારે સવારના નાસ્તામાં થઈને તમારે કરવાના હોય તો તમે છે તેને રાતના કરો છો તો તેને ફ્રીજમાં મૂકી દેવાના તો પણ ચાલે છે.
તો તેને સેટ થવા માટે અડધી કલાક માટે મૂકી દઈએ. તમે જોઈ શકો છો કે આપણે છે ફ્રીઝરમાંથી તેને કાઢી લીધા છે, અડધી કલાક માટે સેટ થવા રહેવા દીધા હતા. તો અહીં તમે જોઈ શકો છો કેવા સરસ મજાના છે તે આપણા દહીંવડા છે તે બનીને રેડી થઈ ગયા છે. આ રીતના કે જોતા જ છે તે ખાવાનું મન થઈ જાય છે તેવા જ આપણે છે તે આ દહીંવડા બને છે. તો તેને હું છે તે આ રીતના કટ કરીને બતાવવાની છું. પેલા એક પ્લેટમાં આપણે કાઢી લઈએ આ રીતે, કેમ કે આ રીતના તમે પણ જો દહીંવડા બનાવવા માગતા હોય તો તમે પણ ચોક્કસ બનાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અહીં તમે જોઈ શકો છો તેને આપણે એક પ્લેટમાં કાઢી લીધા છે. તેને પણ આપણે છે તેને કટ કરીને હું તમને બતાવું છું કે કેવા સરસ મજાના છે તો આપણા દહીંવડા બને છે આ રીતના. અને તેને પણ જો આ રીતના કોઈ પણ અહીં તમે જોઈ શકો છો કેવા સરસ મજાના છે. તેને કટ કરવાથી પણ છે તે એકદમ ટેસ્ટી એવા જ આપણા દહીંવડા તે જોતાં જ ખાવાનું મન થઈ જાય છે તેવા બન્યા છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે તે. અને તમે પણ ચોક્કસ ટ્રાય કરજો, કેમ કે આ વેસ્ટમાંથી બેસ્ટ એવા આપણા છે તે દહીંવડા બને છે. અને તે પણ આપણે છે તે માત્ર આપણે છે તે અડધી કલાકની અંદર જ આપણે બનાવી શકીએ છીએ. તે પણ આપણે છે તે આ રીતના તમે ઓછા સમયમાં અને છે તે બધાના ફેવરિટ પણ બની જાય છે. કેમ કે આ રીતના તમે નાસ્તો છે તે ક્યારેય નહીં બનાવ્યો હોય તો તમે ચોક્કસ બનાવજો. કેમ કે ભજીયા તો બધા લોકો ખાતા જ હોય છે, મહેમાન આવે છે ત્યારે પણ આપણે ભજીયા તો ચોક્કસ બનાવતા જ હોય છે, પરંતુ તેની સાથે છે તે વેસ્ટમાંથી બેસ્ટ એવા નાસ્તા માટે થઈને પણ મહેમાન માટે સ્પેશિયલ તમે આ રીતના દહીંવડા પણ બનાવી શકો છો માત્ર 3 વસ્તુથી. તો તમે ચોક્કસ બનાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે તે.